આગળનું ઉદ્બોધન શ્રી જયંતિભાઈ વાલજીભાઈ ચૌહાણ.
બોલો શામજી બાપુની જય. જે આપણે આ સંતને પુણ્યતિથિ ઉજવીએ છીએ તો સંત એટલે કે તરુ સરોવર સંત ચોથા વર્ષે મેઘ, પરમાર્થને કારણે ચારેય ધરીને દેહ. જે સંત છે એ પરમાર્થનું જ કામ કરતા હોય છે, એને સંત કહેવાય. અને આપણા શામજી બાપુ તો બીજા ઘણા બધા સંત થઈ ગયા, પણ ભક્ત ભૂષણનું બિરુદ જો કોઈ મળ્યું હોય તો એ આપણા શામજી બાપુને મળ્યું છે. તો એને સાનિધ્યમાં આપણે આવા પ્રોગ્રામો કરીએ છીએ અને દરેકને એવી પ્રેરણા આપે કે એક કીધું છે કે સંપત્તિયા સંપત્તિ નિદાના, કુસંપતિયા વિપત્તિ નિદાના. જ્યાં સંપ હશે ત્યાં સંપત્તિ રહે અને કુસંપ હશે તો ત્યાં વિનાશ રહે. એટલે આપણે બધા સંપી અને જે કાંઈ આ પ્રોગ્રામ કરીએ છીએ અને આવા નવા પ્રોગ્રામ દર વર્ષે કરતા રહી એવી મારી બધાને નમ્ર વિનંતી છે. બોલો શામજી બાપુની જય.